ગત મોડી રાત્રે જામનગરમાં મોટાપીર ચોક વિસ્તારમાં એક જૂનું અને જર્જરિત બે માળનું મકાનની છત ધરાશાયી થતા બે લોકો ઇજાગ્રસ્ત. રજિયાબેન સાટી નામની મહિલાની હાલત ખૂબ જ ગંભીર. ગત મોડી રાત્રે આશરે ત્રણ પિસ્તાલીસ વાગ્યે જામનગર શહેરના મોટાપીર ચોક વિસ્તારમાં આવેલ રંગૂનવાળા હોસ્પિટલ નજીક સાટીવાડ વિસ્તારમાં રહેતા હુસૈન મુસાભાઈ સાટી ઉંમર એકસઠ અને રજિયા અબ્દુલભાઈ સાટી ઉંમર અઠ્ઠાવન નામના બે અલગ અલગ ભરુવાત એક જ મકાનમાં ઉપર નીચે રહેણાંક હતા, ત્યારે ગત મોડી રાત્રે ઉપરના મકાનની છત ધરાશાયી થતા રજિયાબેન સાટી નીચે પડી ગયા હતા અને રહેવાસી હુસૈનભાઈ સાટી કાટમાળમાં દબાઈ ગયા હતા. આ બનાવની જાણ સ્થાનિક અગ્રણી સૈયદ મોહમ્મદ અલી બાપુ દ્વારા તાત્કાલિક જામનગર ફાયર વિભાગ અને સિટી એ ડિવિઝન પોલીસ વિભાગની જાણ કરી હતી. ત્યારબાદ જામનગર ફાયર વિભાગ, સિટી એ ડિવિઝનના પીએસઆઈ ડી જી રામાનુજ સહિત ટીમ અને સ્થાનિક અગ્રણી સૈયદ મોહમ્મદ અલી બાપુ, મોહસિનભાઈ ખફી, સોહેલ બાપુ, તનવીરભાઈ દ્વારા મકાનના કાટમાળ હેઠળ દબાયેલ મહિલા રજિયાબેન અને હુસૈનભાઈ બંનેનો રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ઇજાગ્રસ્ત મહિલા રજિયાબેન અને હુસૈનભાઈ તાત્કાલિક સારવાર એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સરકારી જી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હાલ રજિયાબેનને માથાના ભાગમાં ઈજાઓના કારણે હાલત ગંભીર બની છે, કારણ કે શહેરના આ સાટીવાડ વિસ્તારમાં અગાઉ તારીખ એક પાંચ એક બે શૂન્ય બે પાંચના રોજ હુસૈન હાસમભાઈ ખફી નામના વ્યક્તિનો મકાનની છતનો હિસ્સો એકાએક ધારાશાયી થતાં મૃત્યુ નીપજ્યું હતું. એટલે જ આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે.